નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે વિસાવદરની અંદર અત્યારે ચૂંટણીનો જે માહોલ જામ્યો છે, હવે એ માહોલની અંદર કોંગ્રેસ પાર્ટીને પણ એવું થાય છે કે હું પણ જઈ અને લાડવો લઈ લઉં. પણ જે રીતે અત્યારે વિસાવદરની અંદર એક તરફી માહોલ જામ્યો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના નેતા ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જે રીતે અત્યારે લોકોનું સમર્થન મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીને પણ એવું થયું કે અમે પણ જઈ અને જરા લાડવો ખાઈ લઈએ વિસાવદરની અંદર. આમ આપણે જોઈએ તો કોંગ્રેસની ઘણી બધી સીટો ગુજરાતની અંદર છે, પણ કોંગ્રેસ પાર્ટી આ ભ્રષ્ટ, અભિમાની, ઘમંડી, તાનાશાહીવાળી સરકારનો વિરોધ નથી કરી શકતી. ત્યારે સમગ્ર ગુજરાતની જનતા જાણે છે કે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી સામે જો કોઈ વિરોધ કરી શકે અને એ પણ મજબૂતાઈથી વિરોધ કરી શકે એવી એક જ પાર્ટી, એક જ પક્ષ છે, આમ આદમી પાર્ટી. ત્યારે વિસાવદરની અંદર જે રીતે કોંગ્રેસ પાર્ટીએ સ્પષ્ટ જણાવી દીધું કે અમે કોઈ પણ સંજોગે ગઠબંધન કરીશું નહીં અને અમે પણ વિસાવદરથી ચૂંટણી લડીશું, ત્યારે આ વાતને લઈને ઈસુદાન ગઢવીએ શું પ્રતિક્રિયા આપી છે, સૌથી પહેલા દોસ્તો આપણે ઈસુદાન ગઢવીને સાંભળીએ.
પત્રકાર મિત્રોનો, બંધુઓનો ખૂબ ખૂબ સ્વાગત છે. એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા માટે કોઈ લડી શકે, કોઈ મજબૂતાઈથી ભાજપને હરાવી શકે અને ભાજપની એક એક તાનાશાહી સામે લડી શકે તો એ ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે. અને રહી વાત વિસાવદર સીટની, ગઠબંધન સીટની, અત્યારે ત્રણેય મજબૂતમાં મજબૂત કોઈ ઉમેદવાર હોય તો એ ગોપાલ ઇટાલિયા છે. જ્યારથી ગોપાલભાઈને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે ત્યારથી ભાજપના ખેમામાં સોંપો પડી ગયો છે. ભાજપ હંમેશા વિચાર કરતું હતું કે કયો ઉમેદવાર લડાવીએ અમે. અને અત્યારે આપ સૌ પત્રકાર બંધુઓને પણ ખબર છે કે વિસાવદરમાં એક તરફી માહોલ છે આમ આદમી પાર્ટી. અને વિસાવદરની જનતા ખમીરવંતી જનતા છે, ખેડૂતો સોમાની ખેડૂતો છે. ભાજપે વારંવાર એ ખેડૂતોનું અપમાન કર્યું છે, ત્યાંથી ધારાસભ્યોને ખરીદીને બેસાડીને, અને એ અપમાનનો બદલો લેવા માટે વિસાવદરની જનતા અને વિસાવદરના ખેડૂતો ત્યારે એક થયા છે. ત્યારે મારે કહેવાનું છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે વિસાવદરની ચૂંટણી અને વિસાવદરની જનતા ફરીથી ભાજપને હરાવશે અને આમ આદમી પાર્ટીને જીતાડશે. રહી વાત ગઠબંધનની, તો ગઠબંધનમાં જે પાર્ટીએ, જે પોતે કોંગ્રેસે પોતે નિર્ણય લીધો છે એ પોતાનો નિર્ણય હોઈ શકે છે, પરંતુ વિસાવદરની જનતા અને ગુજરાતની જનતા એ બહુ ક્લિયર મગજથી ચાલનારી પાર્ટી જનતા છે.
વખતે પણ 14,000 વોટ જ મળ્યા છે. બાકી વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને મત આપીને ભાજપને હરાવ્યું છે. વિસાવદરની જનતા બહુ ક્લિયર છે કે વિસાવદરમાં જે ખેડૂતોના મુદ્દા છે, રોડ રસ્તાના મુદ્દાઓ છે, અને તમે વિચાર કરો, આમ આદમી પાર્ટીને ઉમેદવાર ડિક્લેર કરતાની સાથે ત્યાં મુખ્યમંત્રી લેવલના વ્યક્તિઓએ રોડ રસ્તાના કામો અત્યારથી ચાલુ કરી દેવા પડે. આમ આદમી પાર્ટીની તાકાત છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ત્યાં ઉમેદવાર ઉતાર્યો છે અને વિસાવદરની જનતા ભાજપને હરાવીને આમ આદમીને જીતાડશે. કોંગ્રેસના મિત્રોએ જે વાત કરી છે એને લઈને ટિપ્પણી કરવી છે કે ગઠબંધનને લઈને એમણે જે વાત કરી છે, તો ગયા વખતે પણ 2022ની ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ 14% મત ઓવરઓલ અને આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં 25% મત મેળવ્યા છે. એટલે એ વાત બધાએ ભૂલી જવી જોઈએ કે ગુજરાતમાં ત્રીજો પાર્ટી, એક જ પાર્ટી હવે છે ગુજરાતમાં જે મજબૂતાઈથી લડી શકે છે ભાજપની સામે, ભાજપની અજગર જેવી બરડાને તાનાશાહીથી ગુજરાતની જનતાને છોડાવી શકે છે, તો એ આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાને કહેવા માંગે છે, હું અપીલ કરું છું વિસાવદરની જનતાને કે એક પણ મત તમારો વેડફતા નહીં. આ કોનો નિર્ણય છે મને ખબર નથી. અમે સાંભળ્યું છે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ ઘણા નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે ભાજપની બી વિકલ્પ તરીકે કામ કરે છે. એમનો છે કે કોનો નિર્ણય છે ખબર નથી, પરંતુ એક વાત બહુ ક્લિયર છે, ગુજરાતની જનતા એ મન બનાવીને બેઠી છે, વિસાવદર છે કે કોઈ પણ રીતે ભાજપને હરાવો, ભાજપની તાનાશાહીને ખતમ કરો. 30 વર્ષથી ભાજપની જે તાનાશાહી છે, અજગર જેવો ભરડો છે, અને એ ભરડામાં અત્યાર સુધી કોંગ્રેસ લડતી જ હતી ને, ક્યાં નહોતી લડતી? અને કોંગ્રેસે પેટા ચૂંટણીમાં પણ 5માં આમ આદમી પાર્ટીએ એમને ટેકો આપ્યો હતો, તોય કોંગ્રેસ તો જીતી નથી શકી. કોંગ્રેસ જીતી શકત તો અમે કહીએ છીએ કે ભાઈ કોઈ પણ ગુજરાતની જનતાને હરાવો તમે, પણ નહીં હરાવી શક્યા. તમે પેટા ચૂંટણીઓ, તમે વાવની ચૂંટણી પણ હારી ગયા છો. ત્યારે વિસાવદરની જનતાએ પસંદ કરેલો ઉમેદવાર જે ભાજપની તાનાશાહી સામે ન ડરે કે ન ઝૂકે એવો વ્યક્તિ જ્યારે મજબૂતાઈથી અત્યારે પ્રચાર કરી રહ્યો છે, ત્યારે મારે ત્યાંના સૌ વિસાવદરના એક એક કાર્યકર્તાને, તે તમામ પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ ખેડૂતોને વિનંતી છે કે એક એક મત તમે ભાજપને હરાવવા માટે આપજો. ભાજપને જે ખેડૂતોનું અપમાન ભાજપે કર્યું છે વારંવાર તમારા ઉમેદવારોને ખરીદીને, એની સામે ભાજપને હરાવવા માટે આપજો અને એ પાર્ટી એક પણ મત બીજે વેડફશો નહીં. એક ત્રીજી પાર્ટીને ત્યાં 10-12 હજાર મત મળ્યા હતા, તો એને પણ મારી વિનંતી છે વિસાવદરની જનતાને, તમામ જ્ઞાતિને, તમામ જાતિને, તમામ ધર્મના લોકોને કે એક પણ મત તમારો વેડફતા નહીં. ભાજપ વિરુદ્ધ મત પડવો જોઈએ અને ભાજપને હરાવવું જોઈએ અને આમ આદમી પાર્ટી ભાજપને હરાવી શકશે એવી મારી અપીલ છે. તો આ મામલે છીએ કે વિસાવદરમાં હવે જે પણ ઉમેદવારો જે પણ રીતે લડે, આમ આદમી છે, આમ આદમી પાર્ટી ફરીથી એ સીટ વિસાવદરની જનતા એને જીતાડશે અને ભાજપને હરાવશે.
ઇસુદાનભાઈ, જે નિવેદન આપ્યું હતું શક્તિસિંહ ગોહિલે, એમણે એવું પણ કીધું છે કે હરિયાણામાં જે પ્રકારની સ્થિતિ હતી, કોંગ્રેસની સરકાર બનવાની હતી એ નિશ્ચિત હતું, પરંતુ સીટોની વહેંચણીમાં આમ આદમી પાર્ટીએ જે છે પોતાનું ચલાવ્યું અને એના કારણે જે સ્થિતિ છે એ સ્થિતિ વધારે ગંભીર થઈ. એટલે ગઠબંધનનો જે ધર્મ છે એ ધર્મ હોવો જોઈએ અને અત્યારે અમે આ વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈને આ નિર્ણય લીધો છે, આગળનું જે હશે એ જોઈશું. પણ એમણે ઉદાહરણ હરિયાણાનું પણ આપ્યું.
તે પણ હું ક્લિયર કરી દઉં, માનનીય કોંગ્રેસના નેતાઓને અને વિધિ પણ યુટ્યુબ ઉપરથી પણ એ ક્લિપો કાઢી શકશો. આમ આદમી પાર્ટીના જે લીડર રાઘવ ચડ્ડાજી જે વાતચીત કરી રહ્યા હતા, એમણે છેલ્લે 5 સીટ ઉપર તૈયાર થયા હતા કે અમને માત્ર 5 સીટ આપો, અમે જે કુરુક્ષેત્ર વિધાનસભા જે લોકસભા લડ્યા હતા એની 7 સીટ આવે, એમાંથી 5 ઉપર તો આમ આદમી પાર્ટી લીડ કરતી હતી, માત્ર 23,000 મતથી જ હાર્યા હતા લોકસભાની સીટ. એમાંથી પણ એ ધર્મ ન નિભાવ્યું. પણ એ વાત જૂની છે, મારે કોઈ વાત કરવી નથી, મારે ગુજરાતની વાત કરવી છે. ગુજરાતની જનતાને મારે અપીલ કરવી છે કે આ વખતે ક્યાંય ભરમાતા નહીં, આ વખતે કોઈ બીજી વાત નહીં, તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો, અમે ભાજપને અહીંથી ખદેડીને 2027માં તમને દેખાડીશું. અમે તમારા એક એક પ્રશ્નોની સાથે ઊભા રહેશું, અમે કોઈ સેટિંગમાં નહીં પડીએ, અમે કોઈ ભાજપની બી ટીમ કે વિકલ્પ ટીમ કે જે રાહુલજીએ કીધું છે એવું નહીં થવા દઈએ. તમે અમારા ઉપર વિશ્વાસ મૂકો. અમે બધું છોડીને એટલા માટે આવ્યા છે કે 30 વર્ષના ભાજપની તાનાશાહીને આપણે હરાવવું છે, એને ભગાડવું છે અને ઘર ભેગા કરવા છે. અને ભાજપે ના નેતાઓએ જે લૂંટ ચલાવી છે ગુજરાતની જનતા ઉપર, અત્યાચાર કરે છે, અન્યાય કરે છે, એનો બદલો લેવાનો છે. એટલે ક્યાંય કોઈ કચાસ જનતા ન રાખે ને ખાસ કરીને વિસાવદરની જનતા એનો પહેલો પરચો આપે. વિસાવદરમાં આજે વિસાવદરની જનતાની પણ પરીક્ષા છે. મારી અપીલ છે ખેડૂતોને, વિસાવદરની જનતાને કે આ લોકો ષડયંત્ર કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયાને આમ આદમી પાર્ટીને હરાવવા માટે. એ લોકો એવી કોશિશ કરી રહ્યા છે કે કઈ રીતે ભાજપ ફરી તમારો અપમાનનો બદલો તમે લઈ ન શકો એવો પ્રયાસ કરે, પરંતુ ભાજપને અહીંયાથી ખદેડી મૂકવાનો છે. અને ગયા વખતે આમ આદમી પાર્ટીને 66,000ની આસપાસ મત મળ્યા હતા. ત્રીજી પાર્ટી છે, મને લાગે છે એને 12થી 15 હજાર જ મત મળ્યા હતા. પણ એમાંય પણ મારી વિનંતી છે ત્યાંની વિસાવદરની જનતાને કે એક પણ મત એક પણ મત વેડફતા નહીં આ વખતે. આ વખતે ભાજપને 20,000 મતોથી ત્યાં વિસાવદરની જનતા હરાવશે અને ભાજપને હરાવવાની આ ચૂંટણી છે, ભાજપને ચૂંટણી છે, ખેડૂતોનો બદલો લેવાની આ ચૂંટણી છે અને ભાજપ વારંવાર વિસાવદરની જનતાનો, ખેડૂતોનું અપમાન કરે છે, એનો બદલો લેવાની આ ચૂંટણી છે.
તો ઈસુદાન ગઢવીએ જે વાત કરી છે એના ઉપરથી સ્પષ્ટ એવું લાગે કે આમ આદમી પાર્ટીનો માહોલ અત્યારે વિસાવદરની અંદર જામ્યો છે. સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટ તાનાશાહી હિટલરશાહી વાળી પાર્ટી સામે જો કોઈ વિરોધ કરી શકે એમ હોય તો એ છે આમ આદમી પાર્ટી. ગોપાલ ઇટાલિયા જ્યારે વિસાવદરથી ચૂંટણી લડવા જઈ રહ્યા હોય ત્યારે મને 100% વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને ખૂબ જંગી બહુમતીથી લોકો જીતાવી અને વિધાનસભામાં મોકલશે. હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે વિસાવદરની જનતા કોના તરફ વળી રહી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો. જય હિન્દ.